પોકેટ કોપ અને ઈ ગુજકોપ એપ્લિકેશનની મદદથી રજીસ્ટર થયેલ ગુના શોધી કાઢી પરિણામલક્ષી સફળ કામગીરી. પીઆઈ એમએમ એફએમ ડામોર સ્ટાફના માણસો સાથે છોટાઉદેપુર રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળી સફળતા. અમદાવાદ શહેરના નોંધાયેલા છેતરપિંડી ગુનાનો ભેદ ઉકેલી ક્રેટા ફોર વ્હીલર ગાડી રિકવર કરી આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર રંગપુર પોલીસ. ઝડપાયેલા આરોપીમાં છે કરમસિંહ સુરેશતાભાઈ જમરા ભીલાલા. પોલીસને ઉડાવ જવાબ આપતા કડક કાર્યવાહી દરમિયાન સાચી હકીકત બહાર આવી. ક્રેટા ફોર વ્હીલર ગાડી, જેની કિંમત રૂપિયા 12 લાખ, ફોર વ્હીલર ગાડીને કલમ 106 મુજબ કબજે કરી છે. સદર પકડાયેલ ઇસમ વિરુદ્ધ બીએનએસએસ કલમ 35 પેટાકલમ 1 પેટાકલમ ઈ મુજબ કાર્યવાહી કરી સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી. Story report by Imran Sindhi, Chhota Udepur.
Rapar તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે.
ચામડીના રોગના ડોક્ટર મિતેશ ઠક્કર પહેલા અને ત્રીજા રવિવારે મળશે સંજીવની હોસ્પિટલમાં રાપર મધ્યે.